નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, વાત કરીએ કેન્દ્ર સરકારની તો કે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સ કે જેઓનું સંખ્યાબળ 1.15 કરોડ કરતાં પણ વધારે છે તેમના માટે વર્ષ 2025નું બીજું એટલે કે 1 જુલાઈ 2025થી અને સાતમા પગાર પંચનું છેલ્લું કે જે ડીએડીઆર એટલે કે મોંઘવારી ભથ્થું વધારો જાહેર કરી દીધો છે. ત્યારે કેન્દ્ર સરકાર બાદ હવે સૌપ્રથમ દેશમાં આ રાજ્ય સરકારને કર્મચારીઓએ ખુશખબરી આપી છે. કેન્દ્રનાં ધોરણે જ રાજ્ય સરકારે કર્મચારીઓના ડીએમાં વધારો કરવાનો આદેશ જારી કર્યો છે. આનાથી રાજ્યના લાખો કર્મચારીઓ અને પેન્શનર્સોમાં જે છે તે આનંદની લાગણી છવાઈ ગઈ છે. સાથે જ કેન્દ્ર સરકારના ધોરણે જે છે તે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના એરિયર્સની પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીશું કે દેશમાં સૌપ્રથમ કઈ રાજ્ય સરકારે કેન્દ્ર સરકારના ધોરણે 1 જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે. તો મિત્રો, તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું. હવે મિત્રો, વાત કરીએ કેન્દ્ર સરકારના કર્મચારીઓની તો કે 1 ઓક્ટોબર 2025ના રોજ કેન્દ્ર સરકારના 1.15 કરોડ કર્મચારીઓ અને પેન્શનર્સો માટે વર્ષ 2025નું બીજું એટલે કે 1 જુલાઈ 2025થી 3 ટકામાં મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરી દીધો છે. ત્યારબાદ હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સોનું ડીએડીઆર જે 55 ટકાના ધોરણે મળતું હતું તે 58% વધી ગયું છે. ત્યારે કેન્દ્ર સરકાર બાદ દેશમાં સૌપ્રથમ આ રાજ્ય સરકારે કર્મચારીઓને ડીએ વધારીને ખુશખબરી આપી દીધી છે. ડીએ વધારાનો આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકારની તો કે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે. નાણાં વિભાગ દ્વારા આદેશ જાહેર કરી દેવામાં આવ્યો છે. દર 1 જુલાઈ 2025થી અમલમાં આવશે. આદેશ મુજબ મોંઘવારી ભથ્થાની ગણતરી મૂળ પગારના આધારે કરવામાં આવશે. મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા લાખો રાજ્ય સરકારના કર્મચારીઓને દિવાળી પર મોટી રાહત મળી છે. હવે મિત્રો, વાત કરીએ કઈ રાજ્ય સરકારની તો કે સૌપ્રથમ કેન્દ્ર સરકારના ધોરણે રાજસ્થાન સરકારે એક આદેશ જારી કર્યો છે, જેમાં મોંઘવારી ભથ્થામાં વધારાની રકમ જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે. સરકારે માહિતી આપી છે કે 1 જુલાઈ 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધીનો જે વધારો છે તે કર્મચારીઓના જીપીએફ ખાતામાં જમા થશે અને 1 જાન્યુઆરી 2004 પહેલાંના નિયુક્ત થયેલા તમામ કર્મચારીઓની રકમ જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જાન્યુઆરી 2004ના રોજ અથવા તે પછી નિયુક્ત થયેલા તમામ કર્મચારીઓની રકમ જીપીએફ 2004 ખાતામાં જમા કરવામાં આવશે અને સંસ્થાઓ, બોર્ડ, કોર્પોરેશન વગેરેના કર્મચારીઓ માટે આ રકમ જીપીએફ એસએબી ખાતામાં જમા કરવામાં આવશે. નવેમ્બરથી કર્મચારીઓને રોકડ રકમ ચૂકવણી. તો રાજસ્થાનના નાણાં વિભાગ દ્વારા જારી કરેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે વધેલી મોંઘવારી બધું ઓક્ટોબર 2025ના પગારમાં રોકડમાં આપવામાં આવશે, જે નવેમ્બર 2025ના રોજ ચૂકવવામાં આવશે. 1 નવેમ્બર 2025ના રોજ રાજ્ય સરકારના નિર્ણય બાદ હજારો કર્મચારીઓને સીધો લાભ મળશે અને તેમના પગારમાં પણ વધારો થશે. કર્મચારીઓની દિવાળીની ભેટ. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો એવા સમયે કરવામાં આવશે કે જ્યારે તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે. સરકારના આ નિર્ણય બાદ કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે. ઉપરાંત તેમના વધતા મોંઘવારી ભથ્થાની સીધી અસર તેમના ખિસ્સા પર પડશે. તહેવારોના ખર્ચમાં પણ રાહત મળશે. નાણાકીય નિષ્ણાતો કહે છે કે આનાથી નાણાકીય નિષ્ણાતો કહે છે કે આનાથી કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો થશે જ, પરંતુ સ્થાનિક શેર બજારોમાં પણ ઉત્સાહ જોવા મળશે. તાજેતરમાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સોના મોંઘવારી ભથ્થા અને રાહતમાં પણ 3 ટકાનો વધારો કર્યો હતો. ત્યારથી કર્મચારીઓ મોંઘવારી ભથ્થાના રાહ જોઈ રહ્યા હતા. કેન્દ્ર સરકારે વધારા બાદ રાજ્ય સરકારે તેની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓની સાથે રાજસ્થાનના કર્મચારીઓને પણ વધેલા મોંઘવારી ભથ્થાનો લાભ 1 જુલાઈ 2025થી મળશે. મોંઘવારી ભથ્થામાં વધારા સાથે તેમનો પગાર પણ વધશે. મૂળ પગારના 3% વધારા સાથે દર મહિને પગાર પણ વધશે. હવે જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે, જે કેન્દ્ર સરકારના જે છે તે સંલગ્ન હોય છે. એટલે કે રાજસ્થાન સરકારના કર્મચારીઓને પણ 1 જુલાઈ 2025થી 58 ટકાના દરે મોંઘવારી ભથ્થું ચૂકવવાનો અતિ મહત્વપૂર્ણ નિર્ણય રાજસ્થાન સરકારે લીધો છે. હવે જોવાનું એ રહેશે કે દેશની અન્ય રાજ્ય સરકારો પણ રાજસ્થાન સરકારની સાથે ક્યારે કદમથી કદમ મિલાવી કેન્દ્ર સરકારના ધોરણે પોતાના કર્મચારીઓને જે છે તે વધારો આપે છે. હવે મિત્રો, વાત કરીએ ગુજરાતના કર્મચારીઓ માટે પણ ચોક્કસથી કંઈ નવો નિર્ણય જાહેર કરવામાં આવશે. આવી જ નવી અપડેટ માટે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.